વિચારો કે તમારે ક્યાંક જવું છે અને જવા માટે રસ્તો જ નથી અને રસ્તો હોય તો એ રસ્તા ઉપર સામાન લઈ જવા માટેની પહોળાઈ જ ના હોય તો? આવી જ એક સમસ્યા રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખેડૂતોની છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના મજેઠી ગામના ખેડૂતોનો અંદાજિત તેત્રીસ ફૂટનો રસ્તો હવે માત્ર પાંચ કે સાત ફૂટ જેટલો રહ્યો છે. દબાણના કારણે આ રસ્તો નાનો થતાં ખેડૂતોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. મજેઠી ગામના અંદાજિત ચાલીસ ખેડૂતોની હજાર વીઘા જેટલી જમીન વચ્ચે આવેલો આ રસ્તો દબાણના કારણે સાંકડો થઈ રહ્યો છે. આ સમસ્યાઓ વિશે ખેડૂતો દ્વારા એક વર્ષ પહેલા લેખિતમાં ફરિયાદ પણ રજૂ કરવામાં આવી હતી, પરંતુ તંત્ર દ્વારા અહીં કોઈ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવી નથી.
અત્યારે અમારે જે રસ્તાની પરિસ્થિતિ અને પ્રશ્ન છે, રસ્તો એક બાજુ ખેડૂતોએ દબાવી અને એકદમ સાંકડો કરી નાખ્યો છે. રસ્તામાં એટલી પેશકદમી કરી છે કે અત્યારે અમારા માલ ઢોર, ગાડા, ટ્રેક્ટર કે અમારું હાર્વેસ્ટર કોઈ પણ વસ્તુ જઈ શકતી નથી. અત્યારે અમે બેતાલીસ ખેડૂતોનો રસ્તો અત્યારે ચાલુ છે. એક હજાર વીઘા ઘઉંનું વાવેતર કરવાનું થાય તો આજની તારીખે અમે ઘઉં વાવી શકતા નથી, કારણ કે અમારે ઘઉં વાવવા માટેની ઓરણી, ઘઉં કાઢવા માટેનું હાર્વેસ્ટર, ટ્રેક્ટરું અને કોઈ પણ જાતનું ગાડું, ગડેરા કોઈ પણ વસ્તુ જાતું નથી. અને બીજા નંબરમાં કદાચ ને કોઈ મોટરસાઇકલ જાતું હોય અને બીજું સામું મોટરસાઇકલ ટ્રેક્ટર આવે તો પ્રશ્ન એવો ઊભો થાય છે, એક વ્યક્તિને જવું કઈ બાજુ, એ હામ આમાં ભૂટકે તો તરી પણ નથી શકતા. આવો પ્રશ્ન જટિલ અટાણામાં છે. રસ્તામાં પેશકદમી તમે જોઈ શકો છો. અમે અનેક વખત મામલતદારને, ટીડીઓને, કલેક્ટરને, ડેપ્યુટી કલેક્ટરને અને મુખ્ય સચિવ સુધી અરજી કરેલી છે. પાંચ વખત અમે અરજી કરી છે. આજ સુધી એક વર્ષ થઈ ગયું. ત્રણ સાતથી અમે શરૂઆત કરી અરજીની, ત્રણ સાત ત્રેવીસથી, અને આજની તારીખ સુધી અમારા પ્રશ્નો કોઈ નિકાલ મામલતદારને આવી ગયા, રૂબરૂ આવી જાય, આશ્વાસન આપી જાય, પણ કોઈ પણ જાતની કાર્યવાહી કરી નથી. અમને ખાલી એ ખાલી ખુલ્લા ને લુખ્ખા આશ્વાસન જ આપે છે. એ સિવાય અમારે બીજું કોઈ રસ્તામાં એની કામગીરી કરેલ નથી.
અમુક લોકોની જમીન આ રસ્તાના કાંઠે આવી છે. આથી લોકોએ પોતાના જમીનનું ક્ષેત્રફળ વધારવા માટે જાણી જોઈને આ રસ્તા ઉપર દબાણ કર્યું છે અને આ રસ્તાને પોતાની સીમાની જમીનોમાં ભેળવી દીધી છે. પરિણામે આ જાહેર રસ્તો તેત્રીસ ફૂટ પહોળાઈનો હતો, જેના બદલે માત્ર પાંચ કે આઠ ફૂટ જેટલી પહોળાઈનો રહ્યો છે.
અને અહીંથી અમારો ત્રણથી પાંચ કિલોમીટરનો જે રસ્તો છે, બરોબર, આ જે મીડિયામાં જે જોયું એ આવશે, બરોબર. જે ખેડૂતની પરેશાની ચાલીસથી બેતાલીસ ખેડૂ આવે છે, બરોબર. અમારે ભૂખી બેની કેનાલ આવે છતાં અમારે કારણ કે કેનાલના પાણીને ઠંડીની હિસાબે જીરાનું ઉત્પાદન ના આવે, અમારે ફરજિયાત ઘઉં વાવવા પડે. પણ અમારે હાર્વેસ્ટર પાછળ ક્યાંય કે અહીંથી રસ્તામાંથી તમે જોજો ત્યાંથી ક્યાંયથી હાર્વેસ્ટર જઈ શકે એમ પોઝિશન નથી, બરોબર. અને અમારી જી જણસ હોય હાર્વેસ્ટર તો ઠીક, મગફળી હોય, ચણા હોય, કોઈ પણ હોય, અમારે વેપારી જે લેવા આવે અમને એમ કહે કે તમે બારોબાર માલ પુગાડો, બરોબર, તો અમે અહીંયા તમારે અહીંયા લેવા આવીએ, બાકી તમારી સીમમાં ડાયરેક્ટ લેવા નહીં આવીએ. અમારી વાડીઓમાં ગોડાઉન છે, બરોબર, પણ એમને પડ્યા છે, કોઈ કામના નથી ગોડાઉન, બરાબર. કારણ કે ગોડાઉનમાં ભરીએ તો અહીંયા કોઈ વેપારી આવવાનો નથી, એ તો અમારે જણસ અહીંયા જ લઈ આવવાની છે. અને ઘણા ખેડૂતને આ સબસિડીનો ગોડાઉનનો લાભ લેવો છે, પણ આ તકલીફના હિસાબે લઈ નથી શકતા. ભાઈ ગોડાઉન કરીએ તો નાખવાનું તો બરોબર જ છે, એનો કાંઈ મિનિંગ નથી, બરોબર. અને આ રીતની અમારી પોઝિશન છે. અને અમે અહીંયા બેથી ત્રણ વખત મામલતદાર, ટીડીઓ એ બધાય આવી ગયા છે, બરોબર. અમને આશ્વાસન આપે, બીજું કંઈ કરતા નથી. અને એમાં કાંઈ આગળ પ્રોસેસ અમારી હેલી નથી. આજે એક વર્ષ પૂરું થઈ ગયું છે, બરોબર. એટલે આ રીતે અમે હેરાન થઈ છીએ. ટ્રેક્ટર સામું આવતું હોય, બૈરાઓ ભાત લઈને જતા હોય તો ગાડી હોય તો નીકળી નથી શકતા, બરોબર. અને જે છે એ ખુલ્લું છે રસ્તામાં, તમે મીડિયામાં બતાવશે આ રીતનો રસ્તો છે, આવી પોઝિશન છે, બરોબર. જે છે એ હયાતીમાં બધું મોજૂદમાં છે, ખેડૂત ભેગા થયા છે, બધું થયું છે, બરોબર. આ કાયદેસરની આની જે હોય પેશકદમી દબાણી છે, અમે કોઈ એમ નથી કહેતા કે કોનું દબાણ કોનું, જે કાયદેસર માપણી સરકારી કરી, કાયદેસર કાર્યવાહી કરે, મામલતદાર આવે, ટીડીઓ આવે, કોઈ પણ અધિકારી આવીને અમારો નિવાડો લે, જે જેનું વ્યક્તિનું દબાણ હોય એનું દૂર કરાવો, બરોબર. અમે અમે સહમત રાજી છીએ, અમને કોઈ એમાં ઇનકાર નથી. અને અમારા રાજમાર્ગ છે ગોંડલ સ્ટેટનો છે, બરાબર, તેત્રીસ ફૂટનો માર્ગ બોલે છે નકશામાં, બરોબર, એ કંઈ ફાઇનલ છે. જે વ્યક્તિને જે હોય એ જે કાયદેસરની કાર્યવાહી કરી, અમને કાંઈ એમાં તકલીફ આવતી નથી, બરાબર. અને આ જો કાંઈ નહીં થાય તો અમે ગાંધી માર્ગે હાલીએ, બરોબર. અને આંદોલન કરવાની ઉપવાસની તૈયારીઓમાં અમે આવેદનપત્ર દઈ બધું કરી અને કાયદેસરની રીતે અમે કરશું. કારણ કે આજે એક વર્ષ થઈ ગયું, અમે ગઈ સિઝન અમારી ગઈ. અને મેન તકલીફ અમારે ભૂખી બે પાણી, બરોબર. પાણીનો અઢળક છે અહીંયા, બરોબર, પણ જીરા થતા નથી. જીરું હોય તો અમારે કાંઈ એમ હાર્વેસ્ટરની જરૂર નથી પડતી, પણ ઘઉંમાં જ અમારે વાવેતર કરવું પડે અને ઉત્પાદન એમાં મળે, બરોબર. મેન તકલીફ અમારી આ આવે છે.
આ રસ્તો સાંકડો થવાની સાથે સાથે આ રસ્તાની બંને બાજુએ બાવળના વૃક્ષો આવ્યા છે. આથી ખેડૂતો આ રસ્તાની આસપાસ પસાર થઈ શકતા નથી. ઉપરાંત બળદગાડા, પશુઓ, ખેતી વાહનો, હાર્વેસ્ટર, માણસો કે મજૂરોને આવરજવર કરવા માટે કે પસાર થવા માટે અહીં જગ્યા રહી નથી.
ટીંબાવાળો રસ્તો છે, પાંચ કિલોમીટરનો રસ્તો છે, પાટણમાં જવાનો રસ્તો છે, તેત્રીસ ફૂટનો માર્ગ છે ગોંડલ સ્ટેટનો. અત્યારે પાંચ પાંચ ફૂટે પણ રહ્યો નથી, બરોબર. અમે મામલતદારને રજૂઆત કરી, બે ત્રણ ફેરે મામલતદાર સાહેબ આવી ગયા, પણ દિલાસા સિવાય કાંઈ એની આપ્યું નથી, બરોબર. અમારું કટર જઈ શકે એમ નથી. ભાદર બે કેનાલનો ડેમ છે, અમારા કેનાલ આવે એમ છે, પણ અમારે ઘઉં વવાતા નથી અને જીરું થતું નથી, બરોબર. અમારે કરવું તો શું કરવું? એમાં યુરિયાની થેલી પણ માથે ઉપાડી, ખંભે ઉપાડીને લઈ જવી પડે એમ છે, બરોબર. અને આ બે બે કોરથી પેશકદમી થઈ ગયેલી છે, જેનું પેશકદમી ફૂલ થઈ ગયેલી છે, અમારે હાલી હગાતું નથી, બરોબર. એનો કાંઈ વહેલી તકે નિવેડો આવે તો ભલે, નકર ગાંધી ચિંધ્યા માર્ગે અમારે આંદોલન કરવાની પૂરી તૈયારી રાખેલી છે.
રસ્તો સાંકડો થવાની સાથે સાથે જગ્યાની અછત પણ સર્જાય છે. આથી અહીંના ખેડૂતોને ખેત પેદાશોને ગામમાંથી બહાર લઈ જવા કે ખેતરમાંથી બહાર લઈ જવા માટે ભારે તકલીફોનો સામનો કરવો પડે છે. મોંઘા ભાડાઓ કે મોંઘી મજૂરીઓ ચૂકવ્યા છતાં પણ તેમનો માલ ભરવા માટે કોઈ માલવાહન કે મજૂરો આવતા નથી.
અહીંયા ટીંબેથી પાટણનો રાજમાર્ગ છે. આજ રાજા સાહેબ વખતનો છે. એ માર્ગ હાવ દબાઈ ગયો છે. એમાં કોઈ ગાડું કે મોટરસાઇકલ કે કોઈ નીકળી શકે એમ નથી. ઘઉંના વાવેતર થઈ શકતા નથી. બે મોટરસાઇકલો સામી જડે તો પણ તરી શકતા નથી. કોઈ સામું બાઈ માણા આવતું હોય ભારે લઈને તો પણ તરી શકતું નથી. તો જો આ મામલતદારને અમે ત્રણ વાર રજૂઆત કરી પણ મામલતદાર આશ્વાસન દઈને વયા જાય છે અને આ માર્ગનું કોઈ નિવારણ લાવતા નથી. જો આ રસ્તાનું નિવારણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવાના છીએ અને આંદોલન કરશું અને ભૂખ હડતાલ ઉપર પણ ઉતરશું. માટે આ રસ્તાનું વહેલી તકે નિવારણ કરે એ બી અમારી આશા.
કેટલા ખેડૂત?
અમારે એક હજાર વીઘા જમીન છે. અહીંથી ત્રણ કિલોમીટર સુધીનો રસ્તો છે અને એ બે બાજુ દબાવેલ છે. એમાં એક બાજુ વધારે ધણસર દબાવેલ છે. તો એ રસ્તાને સરખો નકશો લઈ માપણી કરી જેનું જે આવતું હોય એ બે બાજુ લેતા જાય અને રસ્તો પહોળો કરી દે. ત્રીસ ફૂટનો રસ્તો અમારો બોલાય છે, તેત્રીસ ફૂટનો.
ખેડૂતોની આ પ્રકારની સમસ્યા અને તકલીફોને લઈને તેમણે તંત્રને લેખિતમાં રજૂઆત કરી હતી, પરંતુ આ મામલે તંત્ર દ્વારા આ સમસ્યા કે દબાણને દૂર કરવા માટે કોઈ પ્રકારની નક્કર કાર્યવાહી કે કામગીરી કરવામાં આવી ન હતી. પરિણામે ખેડૂતોનો તેત્રીસ ફૂટનો રસ્તો માત્ર પાંચ કે આઠ ફૂટ જેટલો રહ્યો છે. આથી આ સમસ્યાઓને દૂર કરવા માટે જો નક્કર કાર્યવાહી ન કરવામાં આવે તો ખેડૂતો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી આપવામાં આવી છે. રાજકોટથી આશીષ લલકિયાનો અહેવાલ, ETV Bharat.